તો મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદથી અઢાર કિલોમીટર દૂર આવેલી અડાલજની વાવ વિશે. તો મિત્રો, એક સમય હતો જ્યારે પાણી ભરવા લોકો દૂર દૂર સુધી જતા હતા અને આથી જ રાજાઓ દ્વારા ગામથી દૂર વાવ બનાવવાની શરૂઆત થઈ હતી. વાવ શબ્દ આમ તો એક ખાસ શબ્દ છે, જેનો મતલબ પગથિયાવાળો કૂવો. પહેલાંના સમયમાં વાવ એ દૂર દૂરથી આવતા વેપારીઓ અને યાત્રાળુઓ માટે આશ્રય સ્થાન બનતું, જ્યાં લોકો વિરામ અને ઠંડક મેળવતા. અમદાવાદથી અઢાર કિલોમીટર દૂર આવી જ એક સુંદર વાવ આવેલી છે, જેને અડાલજની વાવ તરીકે ઓળખવામાં આવે છે. સ્થાપત્યકલા અને સંસ્કૃતિના ઉત્તમ નમૂના સમી આ વાવ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં રણવીરસિંહે પોતાની પત્ની રાણી રૂપબાને ભેટ આપવા વાવ બાંધવાની શરૂઆત કરી હતી, પણ એક યુદ્ધમાં તેમનું મોત નીપજતા જ આ વાવ અધૂરી રહી ગઈ. જો કે ત્યારબાદ મોહમ્મદ બેગડા રૂપબાની સુંદરતાથી આકર્ષાયો અને તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રૂપબાએ જવાબમાં અધૂરી વાવને પૂરું કરવાની શરત રાખી, જેને બેગડાએ ઈસવીસન ચૌદસો નવ્વાણુંમાં પૂરી કરી. પરંતુ રૂપબા તો પતિવ્રતા સ્ત્રી નારી હતા, આથી તેમને બેગડા સાથે લગ્ન ન કરવા પડે એ માટે આ વાવમાં ઝંપલાવી પોતાની જાનનું બલિદાન આપી દીધું. જો કે આવી પાંચ કહાનીઓ સમન્વય આ વાવ પાછળ હોવાનું મનાય છે. અડાલજની વાવ પાછળની સ્ટોરી કોઈ બોલિવૂડની ફિલ્મકથા જેવી જ દિલચસ્પ છે. રાણા રણવીરસિંહ અને મોહમ્મદ બેગડાનું સ્વપ્ન સમાન આ અડાલજની વાવ હિન્દુ મુસ્લિમ શિલ્પકળાનો સમન્વય છે, જેમાં કલ્પવૃક્ષથી લઈને ફૂલ, પાંદડા, વેલ, માછલી, પક્ષી, પ્રાણી જેવી આકૃતિઓ કંડારવામાં આવી છે. પાંચ માળની આ વાવના દરેક સ્તંભ પર અદ્ભુત કોતરણી કામ છે, તો બીજી બાજુ મંડપ અને પરિસરમાં હિન્દુ ધર્મની પૂજા, લગ્ન વિધિ જેવા રિવાજોના પ્રતિબિંબ સમૂહ સ્થાપત્ય જોવા મળે છે. ત્રણ ઇંચના હાથીથી માંડીને પાણીના કુંજા, નવગ્રહો, ભીંતચિત્રો, નૃત્યાંગનાઓ અને નાટ્યકલાની અવનવી મુદ્રાઓ જોવા મળે છે. અડાલજની વાવનો એક એક ઝરૂખો મોહક છે, જેમાં કોઈને પણ રાજા રાણી હોવાનો અહેસાસ જરૂર થાય છે. અષ્ટકોણ આકાર ધરાવતી અડાલજની વાવ મુખ્ય ચાર સ્તંભો પર બાંધવામાં આવી છે. ચાર રૂમ અને ચાર ખૂણા જે એકબીજા પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે બનાવવામાં આવ્યા છે. દરેક સ્તંભ પર હિન્દુ, જૈન ધર્મના દેવી દેવતાઓ પ્રતિકૃતિ જોવા મળે છે.
ગુજરાતની ઓળખ સમી અડાલજની વાવની ખાસિયત છે કે બહાર કરતાં વાવની અંદરના ભાગમાં પાંચ ડિગ્રી તાપમાન ઓછું રહે છે, જેથી અહીં પ્રવાસીઓ આહલાદક ઠંડકનો અહેસાસ થાય છે. આ વાવ બનાવવાનો વિચાર મોહનજો દડો અને હડપ્પા સંસ્કૃતિ સ્થાપત્ય પરથી આવ્યો હશે, કારણ કે મોહનજો દડોમાં સાતસોથી વધુ આવી પગથિયાવાળા કૂવા છે અને વિશાળ બાથરૂમ પણ આવી જ રીતે બનાવ્યા હતા. ગુજરાતમાં એકસો વીસથી વધુ વાવ છે, જેમાં જૂનાગઢની અડીકડીની વાવ અને અમદાવાદની અડાલજની વાવ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું અડાલજની વાવ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.